આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત જે બુક છે એમાંથી તમને વાર્તા કહેવાની છે. તો તમને વાર્તા સાંભળવી ગમે? બહુ ગમે? મજા આવે ને? સરસ. તો તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો તો તમારે ધ્યાનથી સાંભળવાની છે અને એમાંથી તમારે શબ્દો યાદ રાખવાના છે, વાક્યો યાદ રાખવાના છે, તમારે સમજવા પ્રયત્ન કરવાનો છે ને બધાએ જવાબ આપવાના છે. ખોટું પડે તો કાંઈ વાંધો નહીં, પણ બધાએ ઊંચી આંગળી કરવાની છે. આપણે બધાને પૂછશું. તો વાર્તા સરસ મજાની છે અને વાર્તાનું નામ છે વિદ્યાનો સદુપયોગ. લાડુપુર નામે એક રાજ્ય હતું. ત્યાં લાડુજી નામે એક રાજા રહેતો હતો. તેના પ્રધાનનું નામ શિરાચલ હતું અને તેને ત્રણ દીકરા હતા. પ્રધાન ચિરાચીલે તેના ત્રણેય દીકરાને વિદ્યા અભ્યાસ કરવા માટે અલગ અલગ રાજ્યમાં મોકલ્યા. પિતાની આજ્ઞા લઈને દીકરાઓ વિદ્યા શીખવા નીકળી પડ્યા. ત્રણેય દીકરાઓ અલગ અલગ વિદ્યા શીખ્યા અને ઘરે પરત ફર્યા. સૌથી મોટો દીકરો છે તે જાદુ વિદ્યા શીખ્યો. બીજા નંબરનો સોફ્ટવેર ડીકોડિંગ અને ત્રીજા નંબરનો કરાટે શીખ્યો. ઘરે આવીને જણાવ્યું કે રાજાની કુંવરીને, ઘરે આવ્યા એટલે એને જાણવા મળ્યું કે રાજાની કુંવરીને બાજુના રાજ્યના રાજા છે એ અપહરણ કરી ગયા છે. પ્રધાને તેમના ત્રણેય દીકરાને રાજકુંવરીની શોધ કરવા કહ્યું. મોટા દીકરાએ જાદુથી જાણી લીધું કે રાજકુમારી ક્યાં છે.
ત્રણેય ભાઈઓ ત્યાં પહોંચી ગયા. મોટા ભાઈએ જાદુ વિદ્યાથી જોયું, બરોબર છે, કે રાજકુમારી એક ઓરડામાં સંતાણી છે. ત્રણેય ભાઈઓ તે ઓરડામાં ગયા, એને સંતાડી છે ઓરડામાં, અને એ ઓરડામાં ત્યાં પહોંચ્યા. ઓરડાની બહાર સૈનિકો પહેરા ભરતા હતા. ત્રીજા ભાઈએ કરાટે વિદ્યા પ્રવીણ હતા. તેણે કરાટેથી બધા સૈનિકોને ધૂળ ધાણી ચાટતા કરી દીધા. ઓરડાની બહાર પાસવર્ડ સેટ કરી અને તાળું માર્યું હતું. ત્રીજા દીકરાએ પાસવર્ડ ડીકોડ કરી તાળું ખોલી નાખ્યું. ત્રણેય ભાઈઓ રાજકુમારીને લઈને રાજધાની પાછા ફર્યા. રાજ્યમાં આનંદનો પાર ન રહ્યો. રાજાએ ત્રણેયને મોટું ઇનામ આપ્યું. તો આવી સરસ મજાની વાર્તા છે, તો એની તમને આ ઘડીએ હું ચર્ચા કરું છું, એટલે તમારે શબ્દો યાદ રાખી અને પછી જવાબ આપવાના. તો અહીંયા એક રાજાની વાત આવી અને રાજાના પ્રધાનની વાત આવી. પ્રધાનને ત્રણ દીકરા હતા. ત્રણેયને જુદી જુદી વિદ્યા શીખવા મોકલ્યા. એક છે એ જાદુ વિદ્યા શીખ્યો, એક સોફ્ટવેર ડીકોડિંગ શીખ્યો અને ત્રીજા નંબરનો છે એ કરાટે શીખ્યો. પછી ઘેરે જ્યારે વિદ્યા શીખીને આવ્યા ત્યારે ખબર પડી કે જે રાજા છે એની જે રાજકુમારી છે ને બાજુના રાજ્યના રાજા ઉપાડી ગયા છે. તો હવે એના પપ્પા જે પ્રધાન હતા એણે કીધું શોધવા માટે કે તમે રાજકુમારીને શોધવા માટે પ્રયત્ન કરો. એટલે ત્રણેય દીકરા છે, બરોબર છે, એમાંથી જે મોટો દીકરો હતો એ જાદુ વિદ્યા શીખ્યો હતો અને એણે જોઈ લીધું કે રાજકુમારી ક્યાં છે અને એ ત્યાં પહોંચી ગયા અને જોયું કે રાજકુમારીને એક ઓરડામાં સંતાડી દીધી છે. અને ત્રણેય ભાઈ છે એ ત્યાં ઓરડા પાસે ગયા અને ત્યાં બહાર સૈનિકો ફેરા ભરતા હતા, અંદર રાજકુમારી હતી. પછી ત્રીજા નંબરનો જે ભાઈ હતો એ કરાટે શીખ્યો હતો, એટલે એણે તો બધા સૈનિકોને શું કર્યું? મારી મારીને ધૂળ ધાણી કરી નાખ્યા, બરોબર છે. અને પછી એક છે જે દીકરો એ શું બન્યો હતો? તો કે એને પાસવર્ડ આવડતો હતો. તાળું માર્યું હતું ઓરડાનું, એમાં એણે એ તાળું એનાથી ખોલી નાખ્યું, ડીકોડ કરી, પાસવર્ડ ડીકોડ કરીને તોડી નાખ્યું. અને ત્રણેય ભાઈઓ છે એ રાજકુમારીને લઈને રાજધાની આવી ગયા અને બધાએ જોયું અને આનંદનો પાર ન રહ્યો. અને રાજાએ એ જે પ્રધાનના છોકરાઓ હતા એને બહુ ઝાઝું ઇનામ આપ્યું. તો પહેલાં આપણે શબ્દો છે એ તમે બોલીએ, પછી શબ્દ બોલાઈ જાય પછી હું તમને એની સમજ આપીશ. તો ચાલો, જેને જેટલા શબ્દો યાદ રહ્યા હોય બધા ઊંચી આંગળી કરો, બરોબર? ખોટું પડે તો પણ વાંધો નથી. તમારે ખાલી જે કાંઈ યાદ રહ્યું હોય, કોઈ પણ વસ્તુ યાદ રહી હોય, શબ્દ, વાક્યો, તમારી ભાષામાં જે તમને યાદ રહ્યું હોય એ તમારે કહેવાનું છે. ચાલો, અહીંથી સ્ટાર્ટ કરીએ. બોલો ભાઈ.
બહાદુર.
બોલો.
રાજકુમાર.
બોલો.
રાજા. તાકીદ તાકીદ. રાજકુમારને ત્રણ દીકરા હતા.
પ્રધાનને ત્રણ દીકરા હતા. પ્રધાનને.
બધાને એ બધાને મારી મારીને ધૂળ ઉડાડી.
પ્રધાનના એક દીકરાએ જેને કરાટા આવડતા હતા એણે માર્યા. હા, હાલો, પછી યાદ કરો.
જાદુ.
જાદુ. બોલો.
પ્રધાનના દીકરા.
પ્રધાન.
કરાટા શીખ્યો. પપ્પા.
પપ્પા. વાર્તામાં શબ્દો કેવા ક્યાં આવ્યા હતા ઘણા? હા.
રાજકુમારીને લઈને ભાગી ગયા.
હા, રાજકુમારીને લઈને. ચાલો, ઊંચી આંગળી કરો બાકી. બોલો, હાલો.
ત્રણ દીકરા.
ત્રણ દીકરા.
રાજા.
રાજા. બોલો.
તાળું આવડતું હતું.
તાળું. બોલો.
રાજાને વડાપ્રધાન.
બોલો.
ઇલમ ઇલમ તાળું.
ચાલો, હવે કોઈને કેવું છે? શબ્દો હજી યાદ રાખવા પ્રયત્ન બોલો.
કરાટા.
કરાટા.
જાદુ.
કરાટા, જાદુ, પછી?
રાજકુમાર.
રાજકુમારી.
પછી એકને જાદુ આવડતું હતું.
એકને જાદુ આવડતો હતો.
રાજા.
રાજા.
રાજકુમારી.
રાજકુમારી.
બધા.
પ્રધાન. સરસ. બોલો.
વાડી કોડી વાવડી.
ઓરડી. સરસ. હજી નવા શબ્દો કોઈને યાદ છે? બોલો તો.
પાસપોર્ટ.
તાળું ખોલ્યું.
પાસવર્ડ, પાસવર્ડ. પછી?
ત્રણ દીકરા.
ત્રણ દીકરા. પછી બોલો.
જાદુ.
હા.
તાળું ખોલી દીધું.
હા, તાળું ખોલી.
પછી માર્યા.
હા.
ત્રણ દીકરા.
ત્રણ દીકરા. સરસ, બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. ઘણા બધા શબ્દો છે, એમાંથી જે મેઇન મેઇન શબ્દ છે એ તમે બધાએ યાદ રાખવા પ્રયત્ન કર્યા. સરસ પ્રયત્ન કર્યો છે તમે બધાએ. આમાંથી તમારે પછી વાક્ય બનાવવાના. માનો કે તાળું શબ્દ છે, તો તાળા ઉપરથી તમે વાક્ય બનાવી શકો ને? કયો તો, કોને તાળા ઉપરથી વાક્ય બનાવતા? બોલો તો, તાળું શબ્દ વાપરીને વાક્ય બનાવો.
પાસવર્ડ હતો તે એકને એક આ તાળું તોડી નાખ્યું.
હા, એક પાસે પાસવર્ડ હતો એટલે તાળું તોડ નાખ. પણ તમારી ભાષામાં વાક્ય બનાવો તો, તાળું હોય એ તમારી ભાષામાં વાક્ય બનાવો તો, તાળાને યાદ રાખીને. બોલ.
એની પાસે પાસવર્ડ હતું, એનાથી ખોલી નાખ્યું તાળું.
ખોલી નાખ્યું, બરોબર છે, પણ તાળાને વાપરી શબ્દ વાપરવાનો છે ને વાક્ય આપણે શીખવાનું છે. નવું વાક્ય બનાવવાનું. નવું વાક્ય બનાવો તો, બોલો.
ટીચર, તાળું ખોલી નાખ્યું. તાળાને ખોલીને રાજકુમારીને લઈ આવી. ટીચર.
તાળાને ખોલીને રાજકુમારીને લઈ આવ્યા.
બે દીકરા હતા.
તાળું, તાળું શબ્દ વાપરવાનો છે. સરસ, બેસો, કાંઈ વાંધો નહીં.
તાળું તોડી
બોલો તો.
તાળું તોડી રાજકુમારને લઈ આવ્યો.
હવે બરોબર છે, એ વાર્તામાં આવ્યું. હવે તાળું શબ્દ વાપરતો કે ચાવીથી તાળું ખુલે છે, બરોબર. પછી બીજું બોલો તો, લોખંડનું તાળું હોય છે. આવી રીતે તમારે શબ્દ ઉપરથી જાતે વાક્ય બનાવતા શીખવાનું છે. અત્યારે તમે વાક્ય બનાવશો પછી તમને આવડશે. તો સરસ છે વાત. તો હવે તમને હું કહી દઉં કે આપણે હંમેશા જો આ ત્રણ દીકરા વિદ્યા ભણ્યા ને, ત્રણ દીકરા વિદ્યા ભણ્યા તો એનો વિદ્યાનો એનો ઉપયોગ થયો ને, અને સારા રસ્તે ઉપયોગ થયો. તો આપણે પણ વિદ્યા એટલે ભણવું, આપણે પણ અલગ અલગ બધું ભણવું જોઈએ અને વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ, જેથી આપણે આપણી વિદ્યા ઉપયોગમાં આવે. તમે મોટા થાવ તો તમે ભણ્યા હોય તો તમે એનો ઉપયોગ કરી શકો, બરોબર છે? તો આવી રીતે આપણે ભણવું જરૂરી છે. ગમે ત્યારે ગમે એ જગ્યાએ તમારી વિદ્યા ઉપયોગમાં આવે છે અને બીજાને તમે તમારી વિદ્યાથી મદદ કરી શકો છો. ખ્યાલ આવ્યો?
એટલે આપણે હંમેશા બધાયને મદદ કરવાની. એકબીજા મિત્રો હોય તો તેને મદદ કરશો ને? એકબીજા મિત્રોને મદદ કરવાની, દેવાનું, આવું બધું આપણે એકબીજાને દેવા લેવાનું, બરોબર? ક્યારેક મુશ્કેલીમાં આવ્યા હોય તો પણ આપણે મદદ કરવાની. અત્યારે નાના છો તો તમારે એ પ્રમાણે તમારે હોય, માનો કે કોઈ નાસ્તો ન લાવ્યા હોય તમારા દોસ્તાર, તો તમારી પાસે હોય તો તમે થોડોક એની સાથે ખાઓ, તો આ તમે એકબીજાનો ઉપયોગ કર્યો. પછી પેન્સિલ, બોલ પેન ને આવું બધું હોય, પણ ક્યારેક ભૂલાઈ ગયું હોય તો ટીચર પાસેથી લ્યો, પણ તમારા દોસ્તાર પાસેથી પણ તમે લ્યો છો તો એ તમને મદદમાં આવ્યા ને. તો આવી રીતે આપણને બધાય મદદમાં આવે છે. તો આપણે બધાએ હંમેશા ભણવું જોઈએ અને બીજાને મદદરૂપ થવું જોઈએ. અને મોટા થાવ પછી પણ આપણે સારા નાગરિક બનીએ તો બીજાને મદદ કરીએ. ઘણી વખત ઘણાય માણસોને ઓઢવા માટેનું ન હોય તો તમે મોટા થાવ, ભણ્યા હોય, તમારી પાસે હોય તો તમે એને આપી શકો, બરોબર? પણ કમાતા ન હોય તો કેમ આપો? શીખ્યા જ ન હોય તો કેમ આપો? તો મોટા થઈને આપણે કમાવવું હોય, પૈસા હોય તો આપણે બધું લઈ શકીએ ને. તો પૈસા છે એનો આપણે સારો ઉપયોગ કરવાનો, આપણા માટે, આપણા જાણીતા માટે. આ બધું આપણે શીખવાનું છે. ઘરે પણ મમ્મી પપ્પાને મદદ કરવાનું, બરોબર છે? ભાઈ બહેનને મદદ કરવાનું, થોડું થોડું, ભલે કાંઈ નહીં તો કાંઈ નહીં. તમે સુવો તો તમારી પથારી પાથરી દેવાની, બરોબર છે? સવારે પથારી ઉપાડી લેવાની, આવું બધું. પછી જમતા હોય તો જમવાની ડીશ તૈયાર કરવાની, ખાઈને ડીશ મૂકી દેવાની. ક્યારેક સમય હોય તો, રજા હોય તો આપણે ઉટકી નાખવાની. આવું બધું આપણું પોતાનું આપણે કરી લેવાનું, બરોબર છે? અને ઘેરે તમે તમારું કરો એટલે બીજાને મદદ કરી જ કહેવાય. તમે ખાઈ લ્યો, તમારા વાસણ લઈ લ્યો, ઉટકી નાખો, સ્કૂલે આવો તો તૈયાર થઈ જાઓ, બરોબર છે? તમે સાંજે સુવો તો પથારી કરો. આવું બધું થોડું થોડું કરો તો એ તમે બીજાને મદદ કરી જ કહેવાય. મમ્મી પપ્પા નકર તમને બધું કરી દે, પણ આપણે થોડું થોડું જાતે કરવાનું, જેની આપણને ટેવ પડે. શું પડે આપણને? ટેવ. આપણે નાનાથી જો ટેવ પાડી હોય ને તો પછી આપણે મોટા થાય તો એ ટેવ સારી ટેવ રહે. કુટેવ નહીં રાખવાની, સારી ટેવ પાડવાની. તો આપણે આ વાર્તામાંથી ઘણું બધું શીખવાનું છે. તો તમને ખ્યાલ આવી ગયો ને? ચાલો તો એક હાથ આ ઊંચો કરીને કરો કે હું બીજાને મદદ કરીશ, હું મારું કામ જાતે કરીશ, હું મોટા થઈને કમાઈશ, હું મારા દેશને મદદ કરીશ.
હું મારા દેશની સંપત્તિનું ધ્યાન રાખીશ. હું મારા દેશની સંપત્તિનું ધ્યાન રાખીશ. સરસ. તો આ આપણે શીખવાનું છે. સરસ, તમે બધા સમજ્યા છો. મજા આવી ગઈ ને? ખૂબ મજા આવી. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ.